ભરૂચની આગવી ઓળખ સમા મેઘરાજા છડીનોમના તહેવારમાં દસમના દિવસે મેઘરાજાની શાહી વિસર્જન યાત્રા નીકળી હતી.
ભરૂચમાં સમસ્ત ભોઈ જ્ઞાતિ દ્વારા છેલ્લા 250 વર્ષ એટલે કે 2 દાયકા ઉપરાંતથી પરંપરાગત મનાવાતા છડી અને મેઘરાજાના ઉત્સવની દબદબાભેર ઉજવણી બાદ આજે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ભાવભેર મેઘરાજાની શાહી સવારીને નગરમાં નીકળી હતી. એકમાત્ર Bharuch શહેરમાં સૈકાઓથી પરંપરાગત રીતે સમસ્ત ભોઈ સમાજ દ્વારા શ્રાવણ વદ સાતમથી દસમ સુધી મેઘરાજાની માટીની કલાત્મક ધ્યાન આકર્ષક પ્રતિમા બનાવી મેઘરાજા તેમજ છડી ઉત્સવની આસ્થાભેર ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ શ્રાવણ વદ સાતમથી મોટા ભોયવાડા સ્થિત મેઘરાજાની પ્રતિમાની સ્થાપના કરી શ્રાવણ વદ દસમ સુધી તેમની પૂજા અર્ચના ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી. 4 દિવસ સુધી મેઘરાજાને બિરાજમાન કરાયા બાદ બુધવારની સાંજે મેઘરાજાની ભવ્ય સવારીની નગર યાત્રા ધામધૂમથી કાઢવામાં આવી હતી. મોટા ભોયવાડ સોનેરી મહેલથી નીકળેલી મેઘરાજાની શોભાયાત્રા અને મેઘરાજાના મેળામાં લોક મેળાવડો મહાલવા ઉમળકાભેર ઉમટી પડ્યા હતા. જોકે આ વર્ષે મેઘરાજાની સવારી વચ્ચે મેઘમહેર પણ જોવા મળી હતી. મેઘરાજાની મોટી ભાઈવાડથી સોનેરી મહેલથી નીકળેલી શોભાયાત્રા તેના નિયત માર્ગ પર ઘૂમી નર્મદા નદીમાં આનંદ અને ઉત્સાહભેર મેઘરાજાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. મેઘરાજાની ભવ્ય શોભાયાત્રામાં ચિક્કાર જનમેદની મેઘરાજાના દર્શનાર્થે તેમજ પોતાના બાળકને મેઘરાજાની પ્રતિમા સાથે ભેટાડવા લોકો ઉમટી પડ્યા હતા. મેઘરાજાની શાહી સવારી જે જે સ્થળો તેથી પસાર થઈ ત્યાં શ્રદ્ધાળુઓ દ્વારા તેનું ઉત્સાહભેર સ્વાગત કરાયું હતું. મેઘરાજાના ઉત્સવની પૂર્ણાહુતિ સાથે જ ચારે દિવસના ભાતીગળ મેળાની પણ પૂર્ણાહુતિ થઈ હતી.